ટોપિક નંબર પાંચની અંદર હું તમને જો વાત કરવાનો છું, એની અંદર સમુદાય આપણે આગળ જે વાત કરશું એ મૃદુકાયથી વાત કરશું. ત્યાં સુધીના આપણે આગળના ચાર ટોપિકમાં બધા સમુદાયની વાત કરી છે, એટલે તમને ખ્યાલ હશે. તો અહીંયા બીજા નંબરનો સૌથી આપણે મોટો સમુદાય છે, મેં તમને આગળના ટોપિકમાં એ સમજાવ્યું હતું, મૃદુકાય છે બીજા નંબરનો સૌથી મોટો, બરાબર, યાદ રાખશું. ડિંબ અવસ્થાએ દ્વિપાર્શ્વ સમમિતિ અને પુખ્ત અવસ્થાએ સમમિતિ ખાસ અગત્યનો આઈએમપી એમસીક્યુ છે, કારણ કે ડિંબ અવસ્થામાં દ્વિપાર્શ્વ શૂળત્વચીમાં જ હોય, બરાબર. એટલે આપણો જવાબ અહીંયા બને છે એ શૂળત્વચી, કારણ કે પુખ્ત અવસ્થા એ પાછું સમમિતિ છે, અર્ય સમમિતિ. ગોકળ ગાયમાં આવેલી પીછાકાર ઝાલર, ઝાલર છે સામાન્ય શું કામ કરે છે? તો શ્વસન સંબંધિત કામ કરે છે, બરાબર. અહીંયા ઉત્સર્જનમાં કામ કરે છે, એટલે બંને આવશે. પાચન, સોરી પાચનમાં કામ નહીં કરે, બરાબર. શ્વસન અને ઉત્સર્જનમાં કંકત ઝાલર, પીછાકાર છે એના બદલે બીજો શબ્દ વપરાય છે કંકત ઝાલર, બરાબર, આવો શબ્દ પણ વાપરી શકાય છે. જલવાહક તંત્રમાં આ સમુદાયની લાક્ષણિકતા એટલે શું પછી માટે લાગ, જો જલવાહક છે, જલવહન નથી, જલવહન આવે ને, બરાબર, તો શરૂઆતની વારે યાદ કરાવવું પડે તો એમાં સછિદ્રમાં એનો ઉલ્લેખ આવે, બરાબર. તો જલવાહક છે એ શોધ ઓછી માટે ખાસિયત છે. ઓકે, શરીર સૂંઢ ગ્રીવા ધડ, આ સામી મેરુદંડીની વાત આવે, બરાબર, બીજા કોઈમાં તો આવું અત્યાર સુધી આવ્યું નથી, એટલે સામી મેરુદંડી. કેટલાક પ્રાણીઓ દ્વિપાર્શ્વ સમમિતિ, ત્રિગર્ભસ્તરીય અને દેહકોષ્ઠ. પહેલા તો આપણે દેહકોષ્ઠ બહાર કાઢી લઈએ, બરાબર, અને કોણ કોણ છે એ પણ આપણે ખબર પડવી જોઈએ. આમ તો દેહકોષ્ઠ બધા છે, સેપિયા લોલિગો, સેપિયા મૃદુકાય, લોલિગો મૃદુકાય, સાગરગોટા શ્રોતવચી, બાલાનોગ્લોસસ સામી, દંત કવચ મૃદુકાય, સમુદ્ર કમળ શ્રોતવચી, અષ્ટકવચ મૃદુકાય, મોતી સીપ મૃદુકાય, તારા માછલી શ્રોતવચી. આ બધા જ દેહકોષ્ઠ ત્રિગર્ભસ્તરીય છે. હવે દ્વિપાર્શ્વ સમમિતિ યાદ રાખશું, આ આ સો ટકા છે, સો એ સો ટકા ત્રિગર્ભસ્તરીય છે, સો એ સો ટકા બધા દેહકોષ્ઠ છે. હવે મારે તમને સમજાવવાનું છે દ્વિપાર્શ્વ એટલે કે આપણે શૂળત્વચીને કાઢી નાખવાના, બરાબર. સેપિયા દ્વિપાર્શ્વ, લોલિગો દ્વિપાર્શ્વ, બાલાનોગ્લોસસ દ્વિપાર્શ્વ, દંતકવચ દ્વિપાર્શ્વ, અષ્ટકવચ દ્વિપાર્શ્વ, મોતી સીપ દ્વિપાર્શ્વ. એક બે ત્રણ છ ઓપ્શનમાં આન્સર બને, બરાબર. તો આપણો આન્સર બનશે છ. જે શૂળત્વચી છે એ અર્ય સમિતિમાં આપણે લઈ શકાય. ઓકે, મૃદુકાયમાં રેત્રિકાનો ભાગ, રેત્રિકા છે એ ખાસ કરીને ખોરાકને ટુકડા કરવાનું કામ કરે છે, એટલે ખોરાકનો ટુકડા કરવાનું કામની વાત આવે એટલે પાચન તંત્રમાં આવે. ઓકે, જલવાહક તંત્રનું કાર્ય નથી. કયું કાર્ય જલવાહક તંત્રનું નથી? તો જલવાહક તંત્ર કાર્ય ન કરે, બરાબર. ખોરાક પકડવો અને તેનું વહન, બરાબર, એ ખાસ કરીને જલવાહક તંત્ર કાર્ય કરતું નથી. શ્વસનમાં કંઈક અંશે પાણીના પ્રવાહ સાથે, પ્રજનનમાં જલવાહક તંત્રનું કાર્ય નથી, તો ખોરાક પકડવો અને તેનું વહન અંદર કરવું છે, શ્વસન છે, પ્રચલન છે. પ્રજનન માટે જલવાહક તંત્ર કાર્ય કરતું નથી, કારણ કે શૂળ ત્વચની વાત આવે અને એ જે શૂળ ત્વચની અંદર પ્રજનન છે એ બાહ્ય ફલન થાય છે, તો બાહ્ય ફલનમાં એ જલવાહન તંત્ર ભાગ ભજવતું નથી. મૃદુકાયમાં ખાલી જગ્યા અને સામી મેરુદંડીમાં ખાલી જગ્યા. ઓકે, તો મૃદુકાય જે સજીવો છે આપણે હમણાં વાત કરી હતી, બરાબર, અને સામી મેરુદંડી જે છે, બરાબર, તો મૃદુકાયમાં ઝાલર હોય છે ઉત્સર્જનમાં. ઉત્સર્જનની વાત કરી, ઝાલર માટે કંકત ઝાલર કહી શકો, બરાબર. અને જલવાહક તંત્ર તો શૂળ ત્વચીમાં છે, સામી મેરુદંડીમાં શુંડ ગ્રંથિ છે. અથવા તો ખાલી તમને ખબર પડે ને સામી મેરુદંડીમાં ના લોચો થઈ જાય, શુંડ ગ્રંથિ બે વખત છે, એટલે મૃદુકાયમાં ઝાલર, એટલે જવાબ આપણો એ આવે. અગત્યની લાક્ષણિકતા કે જે સામી મેરુદંડી અને મેરુદંડીમાં સમાન, બેમાં સમાન શું હતું? ઓકે, તો ખાસ કરીને ઝાલરફાટયુક્ત કંઠનળી તો સમાન નથી, બરાબર. મેરુદંડની ગેરહાજરી એ બી સમાન, ઝાલરફાટ વિહીન એ બી, વક્ષ નલિકામય ચેતારજ્જુ, બરાબર. તો અહીંયા આપણે બેની એવી લાક્ષણિકતા બેમાં સમાન હોય, બરાબર, તો એ સમાન છે ઝાલરફાટયુક્ત કંઠનળી. ઓકે, કોર્ડોસ્ટોમ તરીકે ઓળખવામાં આવે છે, બરાબર. કોના અંદર? સામી મેરુદંડીની અંદર, જે આપણામાં પણ છે, એટલે કે મેરુદંડીમાં પણ છે, એટલે એ આન્સર કોમન છે. મૃદુકાય માટે યોગ્ય વિકલ્પ, તો મૃદુકાય ખંડવિહીન છે, હા. નાજુક શરીર, હા. કવચયુક્ત, હા. ઉપરના બધા. શુંડ ગ્રંથિ આપણે વાત કરી ગયા, સામી મેરુદંડી, બાલાનોગ્લોસસ, સેકોગ્લોસસ. તો અહીંયા સુધી આપણે લગભગ બધા જ અમેરુદંડી અપૃષ્ઠવંશી પ્રાણીઓની અંદર જે કંઈ એમસીક્યુ ટોપિકમાંથી હતા અગત્યના, એની આપણે ચર્ચાઓ કરી છે, બરાબર. તો તમે પણ આ પ્રકારના એમસીક્યુ વિચારી શકો છો અને આ રીતના બીજા કોઈ પણ પ્રકારના જો એમસીક્યુ હોય તો એનું સોલ્યુશન કરતી વખતે કઈ કઈ બાબત ધ્યાનમાં રાખવી એ તમારે વિચારવાનું છે. ઓકે, તો ત્યાં સુધી તમે પણ આવા પ્રયત્ન કરો નવા એમસીક્યુ ગોતીને. કોઈ ના સમજ પડે તો અમારી ચેનલ ઉપર તમે મેસેજ કરી શકો છો. ત્યાં સુધી અમે તમારો આભાર વ્યક્ત કરીએ છીએ. વંદે માતરમ, જય હિન્દ. ફરી મળીશું આગળ મેરુદંડીના એમસીક્યુમાં.